જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે જણાવીશું ભાઈ અને બહેનના સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ માસના પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે, જેને શ્રાવણી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. મુંબઈ અને કોકણ જેવા દરિયાકાંઠાના વિસ્તારના હિન્દુ માછીમારો દ્વારા દરિયાની ચોખા, ફૂલ અને નારિયેળથી દરિયાની પૂજા કરે છે, જેથી તેને નારિયેળી પૂનમ પણ કહેવામાં આવે છે. રક્ષાબંધનના તહેવારને બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. રક્ષાબંધનના આ તહેવાર પર બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધીને તેને સર્વ પ્રકારની રક્ષા કરવાનું વચન માગે છે. એક તરફ બહેન ભાઈ પાસેથી રક્ષા માટેનું વચન માંગે છે, જ્યારે ભાઈ બહેનને આજીવન રક્ષા માટેનું વચન આપે છે. રક્ષાબંધન પર બાંધવામાં આવેલી દોરી એ ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે છે. રક્ષાબંધનની શરૂઆત ક્યારથી થઈ તે અંગેની જાણકારી સંપૂર્ણપણે પ્રાપ્ત થતી નથી, પરંતુ મહાભારત અને રામાયણના સમયમાં વાર્તા દર્શાવવામાં આવી છે, જે નીચે મુજબ છે. દેવરાજ ઇન્દ્ર અને દેવગુરુ બૃહસ્પતિ. એક સમયે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. યુદ્ધમાં હારના પરિણામે દેવતાઓ યુદ્ધમાં તેમના તમામ શાહી પાટ ગુમાવ્યા. પોતાનું રાજ્ય પાછું મેળવવાની ઈચ્છાથી દેવરાજ ઇન્દ્રએ દેવગુરુ બૃહસ્પતિ પાસે મદદની વિનંતી કરવાની શરૂ કર્યું. ત્યારબાદ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની વહેલી સવારે દેવગુરુ બૃહસ્પતિએ નીચે આપેલા મંત્ર સાથે સંરક્ષણ વિધિ કરી. યેન ભદ્રો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેને ત્વામી રક્ષે મા ચલ મા ચલ. ઇન્દ્રાણીએ આ પૂજામાંથી પ્રાપ્ત થયેલા દોરાને ઇન્દ્રના હાથ પર બાંધ્યો, જેના કારણે ઇન્દ્રને યુદ્ધમાં વિજય મળ્યો અને તેને ફરીથી તેનો ખોવાયેલો મહેલ મળ્યો. ત્યારથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ અને દ્રૌપદી. ભગવાન શ્રી કૃષ્ણના કાકી શ્રુતદેવી એ શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો હતો. આપણે જાણીએ છીએ તેમ એને ચાર હાથ અને ત્રણ આંખો હતી. તે ખૂબ જ વિચિત્ર દેખાતો હતો. ત્યાં જ ભવિષ્યવાણી થાય છે કે જેના સ્પર્શથી બાળકોનો દેખાવ બદલાય તેના દ્વારા જ તેનું મૃત્યુ નિશ્ચિત હશે. એક વખત શ્રી કૃષ્ણ તેમના કાકીના ઘરે આવ્યા હતા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી થઈ ગયું. શ્રુતદેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથોથી થશે એ વિચારી તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે તે શિશુપાલની ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે તે શિશુપાલની સો ભૂલો માફ કરી આપશે, પરંતુ તે જો સો કરતાં વધારે ભૂલો કરશે તો તેને માફ નહીં કરે. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બને છે. તે એક રાજા હોવાની સાથે પણ તે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યમાં લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખ આપવામાં આવ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને પડકારવા લાગ્યો કે એક વખત તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી ત્યારે શિશુપાલે તેની સો ભૂલોની સીમા પાર કરી નાખી. તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્ર દ્વારા તેને તેની સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ પર ફેંક્યું ત્યારે તેમની આંગળી પણ વાગી ગયું. ત્યાં હાજર રહેલા લોકો તેમના માટે તે ઘા પર બાંધવા માટે અને ઘા પર લગાડવા માટે કંઈક લેવા ગયા ત્યારે દ્રૌપદીએ આજુબાજુ કશું જોયા વિના પોતાની સાડીમાંથી ભગવાન શ્રી કૃષ્ણને પટ્ટી લગાવી આપી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે ધન્યવાદ બહેન, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો, હું પણ તારા કષ્ટમાં તારો સાથ આપીશ. આથી જ ત્યારે કૌરવોએ ભરી સભામાં દ્રૌપદીનું ચીરહરણ કર્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી અને તેમનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ હતી એવું મનાય છે. ત્યારથી બધી બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ તહેવાર મનાવે છે. ભાઈ બહેનના નિસ્વાર્થ અને પવિત્ર પ્રેમ સંબંધનું પ્રતીક, મીઠી યાદો પ્રતીક એટલે રક્ષાબંધન. જય માતાજી.